ચલો, આજે આપણે સરસ મજાની રમત રમવાની છે. કઈ કઈ રમત રમવાની છે? કેટલા કેટલા રે કેટલા કહું એટલે તમારે શું કહેવાનું? તમે કહો કેટલા, અને પછી જેટલી કહું, સાતની જોડ કે આઠની જોડ, એટલે તમારે એટલા થઈ જવાનું. અને જે સાતની જોડ કે આઠની જોડ, સાંભળો, જેટલા નંબર બોલું એટલી જોડ ના થઈ હોય તો એ લોકો આઉટ થઈ જશે. બરાબર? ખબર પડી? ચાલો, કેટલા રે કેટલા, કેટલા રે કેટલા. ચલો, પાંચ પાંચ. ચલો ચલો ચલો, બસ. ચાલો ચલો, રેડી. હવે જોઈ લઈએ. પાંચ થઈ ગયા, આ પાંચ થઈ ગયા, આ પાંચ થઈ ગયા, આ પાંચ, આ ચાર અને આ પાંચ. બેટા, તમે ચાર જણા છો. કેટલા રે કેટલા. ચલો, ત્રણ ત્રણ. ઓ, ત્રણ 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 આઉટ થઈ જશે બધા. ત્રણ ત્રણ. પેલા બે જ છે, એક જતો રે, ત્યાં જતો રે. એ ત્રણ થઈ જાવ, ત્રણ થઈ જાવ. હજુ હજુ તું જતો રે એટલે ત્રણ થઈ જાય. સરસ, ત્રણ. ઓ ચલો, આ બધા આઉટ, આ બધા આઉટ. પાંચે પાંચ. કેટલા રે કેટલા. ચલો, ત્રણ ત્રણ. ચલો, તું આઉટ બેટા, તું બેસ ત્યાં. ચલો સરસ. ચલો, તમે બે આઉટ, આવી જાઓ આ બાજુ. ચલો, ફરીથી આપણી game ચાલુ થાય છે. ચલો, કેટલા રે કેટલા. ચલો, ચાર ચાર. ઓ, બધા આઉટ થઈ જશો. ચાર ચાર એટલે ચાર ચાર થઈ જવા જોઈએ. ચલો સરસ, તું આવી જા બેટા. ચાર ચાર. ચલો સરસ, ત્રણ રહ્યા હવે, ત્રણ. ચલો, કેટલા રે કેટલા. ચલો, પાંચ પાંચ પાંચ. આ પાંચ રેડી અને આ કેટલા હે? જલ્દી થઈ જાઓ, પાંચ.
સરસ. ચલો બેટા, તું આ બેસી જશે. રેડી. ચલો, તું પણ બેસજે બેટા. ચલો ફરતી, કેટલા રે કેટલા? ચલો છ. ચલો સરસ સરસ સરસ. ઓ, છ થઈ ગયા. આ ચાર તમે નીકળી જાઓ. ચલો ના, બસ આ છ થઈ ગયા. ચલો સરસ સરસ સરસ. ચલો ફરીથી, કેટલા રે કેટલા? ચલો ચાર. ઓહો, ઓય બસ હવે. ચલો ચાર, બે જણા તમે આઉટ, બેસી જાઓ. ચલો સરસ. ઓહો ઓહો. ચલો કેટલા રે કેટલા? ચલો ત્રણ. ત્રણ ત્રણ. ના બેટા, તું આવતો રે, તું આવતો રે. ચાલો, હા, તું આવતો રે. સરસ. ચલો ત્રણ. ચલો કેટલા રે કેટલા? ચલો બે. હવે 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 ક્યાં જશો? ચલો સરસ. આ બંને વધ્યા. ચલો બંને વિનર. હાથ ઊંચો કર દો બંને. ચલો બંને જીતી ગયા. સરસ, તાળીઓ પાડ દો એકવાર, એકવાર તાળીઓ પાડી દો.